ઘોડા અને રેસના ઘોડા કોણ છે એને અલગ અલગ કરવા જોઈએ. પરંતુ 12 વર્ષ થયા છતાં રાહુલ ગાંધી હજી gujarat કોંગ્રેસમાં રેસના ઘોડા છે, ખબર એમને ન પડતી હોય તો એનો મતલબ એ છે કે ઘોડા તો બરોબર કદાચ હશે, પરંતુ ઘોડા ઉપરનો જે અસવાર છે એને ખબર પડતી નથી કે રેસના ઘોડા અને વરઘોડાના ઘોડા કોણ છે. ગુજરાતની રાજનીતિને અને ગુજરાતના લોકોની સમજ નથી એટલે વારંવાર ગુજરાતમાં આવી અને આ પ્રકારના નિવેદન કરે છે.
ઉદ્યોગ ગૃહોમાંથી કોના કોન્ટ્રાક્ટો ચાલતા હતા, કોની ક્યાં ખટારા ચાલતા હતા, કોની ક્યાં મિલીભગત હતી, એ આખું જગ જાહેર છે. અર્જુનભાઈ જેવા કેટલાક લોકો ગયા છે, હજુ પણ કોઈ બાકી હોય તો જઈ શકે છે. જે રેસના ઘોડા છે એ જ કોંગ્રેસમાં રહેવાના છે. જે લગનના ઘોડા હોય કે પેલા ટટ્ટુ હોય કે એમની ભાષામાં કહીએ કે ઘુડખર અભયારણ્યના જેટલા નમૂના હતા એ પાર્ટી છોડીને જઈ ચૂક્યા છે. હવે જે છે બધા રેસના ઘોડા છે.
અને કોંગ્રેસમાં કોણ રેસના ઘોડા છે કે કોણ વરઘોડાના ઘોડા છે એ મેં નથી કહ્યું, એમાં ફૂટેલી કારતૂસ છે એમ પણ મેં નથી કહ્યું. આ બધું રાહુલ ગાંધી કહી ગયા છે. ખરેખર અમિતભાઈએ જો ગુસ્સો કરવો હોય તો રાહુલ ગાંધી ઉપર ગુસ્સો કરવાની જરૂર હતી, એને બદલે મારા ઉપર ગુસ્સો કરી અને બિલો બેલ્ટ એને આજે જે અવલોકનો કર્યા છે એ વખોડવા લાયક છે. મારી પાસે પણ કોંગ્રેસના ચોક્કસ આગેવાનોએ શું શું કરેલું છે અને એમણે ચૂંટણીઓમાં શું કરેલું છે, બીજી રીતે શું કરેલું છે, એ બધી જ વિગતો મારી પાસે છે. પણ હું વ્યક્તિગત ટિપ્પણીમાં નહીં પડું. હું તો માત્ર એટલું જ કહીશ કે રાહુલ ગાંધીએ જે બોલ્યા છે એનો જવાબ એ ગુજરાતની પ્રજાને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને આપે.